આમાં.
એક વાત બતાવું, આજના એક કોઈ સેવક કોઈ સેવક એક દી ઉજ્જૈનથી મેલડી લાયા હતા. ઉજ્જૈનથી મેલડી લાયા એટલે પાછી જાય નહીં ક્યારે, ઈ તો સમજે ને.
આમાં.
ઉજ્જૈનથી તમને અમુક જાણતા હશો કોઈ
આમાં.
ઉજ્જૈનની મેલડી, અરે મડદો ખાવા વાળી, મશાણમાં હરો ભરવા વાળી, અને ઉજ્જૈનની મેલડી લાયા હોય, અને ઉજ્જૈનની મેલડી લાયા એટલે શરૂ શરૂમાં એક બે ચાર કોમ થયા, અને પછી બરબાદી એવી આવી, બરબાદી એવી આવી, એવી આવી, કારણ કે ઘરની શેતીને ગમતું નતું દીકરા, ઘરની કુળની માને ગમે નહીં, ઘરના તમામ દેવોને ગમે નહીં.
હા. આમાં.
એટલે એને વિચાર કર્યો કે લાઈ રૂપાલ જોગણી પાસેથી એક એક રસ્તો લ્યો, અને રૂપાલ જોગણી કંઈક રસ્તો કાઢી આલશે, આવે અને ઈશા બંધનની આશા એની દીકરા.
આમાં. આમાં.
એ ઉજ્જૈનની મેલડીને સીધે જેવું મેં કીધું નથી કે એને મેલી આવશે, પણ એને એને ટાઢી પાડજે દીકરા, એને ટાઢી પાડજે, એને જમણવાર આલજે, એને નિવેશ આલજે.
આમાં.
એ લગાતાર એને લગાતાર ચાલુ રાખ્યા દીકરા, એ લગાતાર ચાલુ રાખી નહીં, એને નિવેશ આલીને એને ટાઢી પાડી. અને છેલ્લે છેલ્લે પછી મને પૂછ્યું ને તો એ દીકરાને તો પૂછ્યું નહીં, કારણ કે દીકરાને જવાબ ના આલે, દીકરાથી તો એતરાજ થાય ને, કારણ કે એને એને ઘર છોડવાના થાય.
આમાં. આમાં.
આવી આવી મશાણી મેલડી હોય ને એમાંય પાછી ઉજ્જૈનની મેલડી, એને ધણી આયા. ઉજ્જૈનની મેલડી એટલે મશાણની હોય, અને મશાણમાંથી વિધિ કરી લાયેલા લખમણે આ રસ્તો જટ થયો ને આ સુધી ના થયો, કેટલાય સમયથી એની પહા, પણ એનો સમય એનો સમય ભલે આવ્યો કે ના આવ્યો, પણ એનો સમય હું RUPAL JOGNI લાવી દીકરા.
લાહી માં લાહી
એને એને પૈસા નતા, એને ભાડાના પેટ્રોલના પૈસા નતા એના સાધનમાં પુરાવા માટે.
હતા માં, કઈ નતું મારી.
આજનો સમય બતાવી મેં સમાધાન બતાવ્યું, તે સમાધાન કર્યું. એના પછી
હા, આજે સમય છે માં ક્યાંક મારા માથાના બાલ પારકા થઈ ગયા હતા, કોઈ સાથ આપવા તૈયાર નહોતું, પણ જ્યારે માડીએ રસ્તો બતાવ્યો ત્યારે મેં રસ્તો કર્યો ને ત્યારે આજ મારી વેરાવરી છે માં. આજે હું મારો ધંધો જે બંધ થઈ ગયો, આજ મેં ફરીથી દુકાનો ચાલુ કરી, મારો ધંધો ફરી મેં ચાલુ કર્યો છે. બાકી હું ક્યાંક નોકરી લાગ્યો તો મારો ધંધો બંધો બધું બંધ કરીને આજે ફરી મેં મારો ધંધો ફરી ચાલુ કર્યો માં, દેવનો વ્યવહાર કર્યા પછી.
જ્યારે એ મેલડીના રસ્તા થયા નતા ને ત્યારે તું જ કહેતો કે એમાં ધંધોય નથી, પૈસા નથી માં, અને આજ તારી પહા
સાચી માં, આજે બધી રીતે મારે સારું જ છે, ધંધો પણ છે મારા પાસે, પૈસા છે એમ. બાકી મારા માથાનું બાલ પારકા થઈ ગયા હતા, કોઈ સાથ આપવા તૈયાર નહોતું મારું. માર્કેટમાં હાવ હાલત ખરાબ થઈ ગઈ હતી એમ.
કોઈ ઉજ્જૈનનું નામ પડે ને એટલે મેલડીના જાયા હોય ને અને મેલડીના રસિયા હોય ને એવી એવા આનંદ આવે, એવા ના હો ઉજ્જૈનની મેલડી, ઉજ્જૈનની મેલડી તો જબરી કહેવાય, આવું થાય ને.
હા માં.
પણ એ ઉજ્જૈનની હોય કે દિલ્હીની હોય કે ગુજરાતની હોય કે અમદાવાદની હોય, કોઈ પણ જગ્યાની મેલડી હોય, પણ મૂળ મશાનની કહેવાય.
હમ.
એનો એનો રસ્તો તો મને ફાવે રૂપાલ જોગણીના
હા
સાચું માં,
દીકરા.
માં, હાચો.
સાચું
એવું કહેતા હોય કે કોઈ પણ દેવ લાયેલા હોય એ પાછું જાય નહીં, અને એમાં બેસાડેલું હોય ને ભૂજેલું હોય તો ક્યારે ના જાય. આવી વાયકતો હોબરેલી છે બધાય,
હા માં.
પણ એ ન હું જાય એ તો રસ્તા કરતા આવડવા જોઈએ દીકરા.
સાચું.
હાચું માં.
કોઈ પણ દેવને સીધો વ્યવહાર કરવો નહીં તમારે, કોઈ પણ દેવનો વ્યવહાર સીધો કરવો, એને એને ભોણા આલો, એને નીવિજ આલો, એને ચકલાણ નાખો, એને માટે ફોન કરો, એને મજબૂર બનાવી દો.
નહીં.
એવી બે ત્રણ મહિના, ચાર મહિના સુધી, છ મહિના સુધી જેટલા તું આ તારો સમય તો બોલે કેટલી મેળડી રહી જવા માટે લાગ્યો દીકરા.
મેં એમ જ્યારે મારે રાજી કરીને માડીએ કીધા પછી મેં કમસે કમ આઠ મહિના સુધી લગાતાર જમાડી જ છે. રાત દિવસ રાત દિવસ હું જમાડતો અને માડીએ કીધું એ રીતે હું એને પ્રાર્થના કરતો અને એને ચકલન ચણ નાખ્યા ત્યારે એમ મેલડીએ જવા રાજી થયા. આઠ મહિના દરરોજ.
આઠ મહિના રોજે રોજ ઈ મશાણી મેળીને ઉજ્જૈનના મશાણ ભલે રહ્યા, પણ એને કોઈ દી ભોણું એ કોઈ હાલતું નહીં હોય દીકરા. અને તે આઠ મહિના સુધી લગાતાર આલ્યા એટલે ટાઢી તો પડે ને. ઈ જેવી ટાઢી પડી ને એટલે મેં એને પૂછ્યું બોલ હવે હું, એટલે બોલી કે ઈ દીકરો મને મેલવા આવશે ને તો હું આરામથી જઈશ દીકરા. શેના માટે કોઈ ટોપલા ભરીને ટોપલા ભરીને વાણ કરીને અને તારે કોઈ હાલવાનું થયું તું ખરા? તે શું હાલ્યું તો એ તો બતાય મને.
બસ એક નારિયેલ લઈ ગયો તો માં, અને એને લાપસી ઘરે જમાડ્યા હતા. આટલું કરીને હું મૂકવા ગયો હતો ઉજ્જૈન. ઉજ્જૈન ઘેર.
ઈ લાયો તો ઉજ્જૈનથી, ઉજ્જૈન મશાણથી, તો જવું તો ઉજ્જૈન જ પડે ને, હે ને? ઈ તો એને જવાનું થયું એટલે ઈ ધણી લાયો તો એટલે ધણી હતો એટલે, પણ એ પણ એ જઈને એને ઈ જઈને ઈ જઈ એટલે એની ઘરની માં રાજી થઈને સીધી એને ધંધા આલ્યા દીકરા.
હા હા જય હા માં.
એક બાજુ એને એને ઓળખાણ નથી એના દેવની, એના દેવની ઓળખાણ તો RUPAL JOGNI મેં પાડી દીકરા.
નથી માં, પાડી માં, તમે જ પાડી માં.
આજ આજ તારા હારા દાડાને અને ઈ મશાણી મેલડી ઉજ્જૈન વાળી ઈ જઈને તો તારે મારો આભાર ક્યારે ભૂલાય નહીં દીકરા.
હા માં. ના ભૂલાય માં, ક્યારેય ના ભૂલાય માં.
કારણ કે આજકાલના ભોપા આજકાલના ભોપા એનું સીધું વાયણ કરે દીકરા, કે ઉજ્જૈનની મશાણી મેલડી તો હું થઈ ગયું, લાય એને વાયણ કરીએ, એની વાયણ કરે. મેં તને વાયણ નથી કર્યા, મેં તો તને હેતથી ને પ્રેમથી એને એને બે ગર્ભવતી કરી અને એને હેતથી ને પ્રેમથી મેલી આવશે કે માં જેવો તને લેવા આવ્યો તો ને માં એવો તને મેલવા આવ્યો.
ના, નથી નથી કરાય. સાચું માં. હા માં.
ના હું જાય દીકરા, ઈ ઉજ્જૈનની મેલડી જઈને એટલે છેલ્લો સમજી લો દીકરા, દરેક રસ્તા ભાવે રૂપાલ જોગણીને મને દીકરા.
સાચું સાચું માં.
પણ એ હારે હારે લગાવ જોઈએ તમારો હોને.
હા માં.
હું જઉં, હું જે કહું કે આ જગ્યા ઉભો રહે તો ઉભા રહેતા આવડવું જોઈએ અને એવી હિંમત હોવી જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ મારા પ્રત્યે. એને એને શરૂમાં ડર લાગે કે ઉજ્જૈનની મેલડી કદાચ રસ્તામાં કોઈ તકલીફ આલશે તો, પણ મેં એને હિંમત આલી હતી કે RUPAL JOGNI તારે હારે રહીશ દીકરા, હું
હા માં.
સાચું માં.
તને રસ્તામાં કોઈ તકલીફ થવા ન દઉં. કારણ કે લોબા સમય અરે રે ઘણો એના અંતર ઘણા હતા લોબા, એ અંતર ઘણા હતા એટલે રસ્તામાં કંઈક થાય એવી એને ડર હતો.
હા માં.
પણ હું હું માતા હારે ને હારે હતી દીકરા,
સાચું માં.
કારણ કે એની માતા તો રિસાયેલી હતી, ઈ ઈ મેલડી લાવ્યો એટલે રિસાયેલી હતી, પણ RUPAL JOGNI હું એનાથી રિસાયેલી નથી દીકરા.
હા.
જા જા આવા બધાય કોઈના કોઈ કહેતું હોય ને કે દેવ ન જાય તો લાવજો મારી પહા માર્ગ બતાવીશ, ના હું જાય દીકરા.
હા માં.
કોઈ દીકરાની ભૂલ થઈ જાય, કોઈ ગલતી થઈ ગઈ હોય તો દેવ સમજે. પેલા દેવ શરૂ શરૂમાં દાદાગીરી કરે, તકલીફ નાખે, વિઘન નાખે, એના માથાના બાલ પાર કરનારા જોઈ તો ખરા ને.
હા માં.
એના ઘરમાં ગજિયા કંકાસ ભાઈ ભાઈના આખા અલગ થઈ ગયા, આખું કુટુંબ અલગ થયું, દાગ ડ્યા બધું. પણ એ મૂડે મૂડે તને તને હવે તારી માં તને સાથ હાલશે, કારણ કે સધીને બિલકુલ ગમતી નથી. એને ગુજરાતની નહીં પણ તારા ગોમની મશાનની મેલડી હોય ને તોય ના ગમે એને. અને તું તો છેટલે ઉજ્જૈનથી લાયો ગોડા.
હા.
જાઓ ઉજ્જૈન એટલે હું થયું દીકરા. હવે આની વાત ઉપરથી તને કેટલી ખબર પડી એ બતાય મને.
હા માં. હા માં. એમને જેવી દુઃખ પડ્યું છે ને એવી રીતે જ અમારે કરવાનું છે.
શું મારો પ્રશ્ન વ્યાજબી નથી?
જેમ એમને કર્યું ને પૂન કર્યું, ચકલાન ચણ ને એવું બધું કર્યું ને એવું આમાં લગાતાર જમાડ જમાડવાનું અને પૂન કરવાનું, ચકલાના દાણા નાખવાના. અને પપ્પા હાલ બી કરે જ છે, કૂતરાને દૂધ પીવડાવે છે અને અમુક વાર જમાડે છે અને બે અગરબત્તી કરે છે. અને અમે હવે ઘરે જઈશું એટલે અમે એ બધું કરશું.
કૂતરાને દૂધ પાવો છો ને ભૂલી જાઓ, પાયું તો એ પાયું, પણ હવે કોના માટે પાવશો?
હા, મેલડીમાં માટે, એમને રાજી કરવા માટે.
મડાખું મેલડી.
માળાખું મેલડી.
તમારા માટે થોડો થોડો ગુનો વધારે જ કર્યા તારવા.
હા.
કારણ એક વાત બતાવું તમને, ઈ હુસૈન વાળો દીકરો અને ઈ જે લાયો ને એ તો જાતે લાયો હતો,
હા માં. હા, બરાબર.
અને તમારે તો તમારા વડીલ લાયા હતા.
વડીલ લાવ્યા.
તો તમારા વડીલ લાયા તો એ મેલડી ઓર દાદાગીરી કરશે, કારણ કે લાવા વાળો હાજર નથી.
બરાબર.
એટલે
હા, તકલીફ તો અત્યારે બહુ, આપ હેરાન તો બહુ થયા.
તમે તો એની વસ્તી છો, તમારી માના હોમી પડશે એ બરાબર નહીં. આજ સુધી હોમી પડી પડીને રહી અને હજી રહેશે.
હા હા માં.
કાઠું તો ખરું ને તમારા માટે. આ બચ્ચાના ખેલ થોડા, આ રમકડા થોડા કે એને લાયા ને પાછા મેલી આવ્યો. એ કીધું એ કરીશ ને,
આમાં.
એ કીધું એ કરીશ ને, તો કર્યા કરશે, કર્યા કરશે.
આમાં.
તું ખાલી એને એને રાજી કરવાનો પ્રયત્ન કરશે અને બે ત્રણ મહિના પછી મને પૂછ.
આમાં.
એને આઠ મહિને પૂછી તું મને, આઠ મહિના લગાતાર આઠ મહિના સુધી એને કેટલું ખબર આવ્યું છે, કેટલા નિવેશ એને આલ્યા હશે કે તું તું એને બે ત્રણ મહિના સુધી આલજે.
આમાં. આમાં. આમાં.
ત્રણ મહિને મને પૂછજે, હું એને પૂછી લઈશ કે એનો બદલાવ થયો કે નહીં, હેને થોડા ઢાઢા પડ્યા કે ના.
આમાં.
ઈ મડાકું મેલડી ઈ નહીં હોય, ઈ નહીં પડી હોય ઢાઢી તો હું એને પૂછી એનો એનો ગુચ્છો જોઈને હું તને કહીશ, કારણ કે તું તો એને જોઈ ના શકે, હું એને જોઈને કહીશ.
આમાં. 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 આમાં.
ફરી પાછા ફરી પાછા બે ત્રણ મહિના સુધી ચાલુ રાખજે ને ફરી પછી હું એને જોઈશ ને એને ઉતાવળ કરવી નથી.
આમાં.
નહીતર હાલ તો અંગારા જેવી હોય, બડબડતા હરકતા હે હડકતા મસાણમાં બેહવા વાળી મળાખું મેલડીને આજ એને ટાઢી હે ટાઢી પાડવી લઈ સમય તો લાગશે ને તને.
આમાં.
ત્યાં સુધી ત્યાં સુધી જેટલું મળે એટલું ખાજે દીકરા, ઉતાવળ કરતો નહીં, કારણ કે વાત મળાખું મેલડીની.
આમાં. આમાં.
રામ રામ માડી, જય ઢબુડીમાં, જય ભટિયાણીમાં, જય ફૂલ જોગણી માતા, જય શ્રી રામ. મારું નામ દીપિકાબા રાજપૂત છે, વિસનગરથી આવું છું અને મારા મોટા સિસ્ટર અમેરિકામાં છે.
મારા મોટા બેન અમેરિકામાં છે. એમને અમેરિકામાં બેઠા માની માનતા માનેલી છે તે ટાઈમે કે માં, ગાંધીનગરમાં મારું પોતાનું ઘર થાય તો હું તમારી માનતા કરીશ. અને માની દયાથી મારી બેનને પોતાનું ગાંધીનગરમાં ગુડામાં વન બીએચકે ફ્લેટ મળી ગયો છે અને મારી બેન વતીની માનતા અમે કરવા આવ્યા છીએ. એમને માનેલું કે હું અમેરિકામાં છું પણ મારા ઘરેથી આવીને માનતા કરી જશે. એટલે ભટિયાણી માનો શણગાર, ઢબુડી માનો શણગાર, ફૂલભાઈ જોગણી માતાનો શણગાર, માતાજીને ચાંદીનું સત્તર ઘર અને સાથેની બીજી માનતા કરવા આવ્યા છીએ. માનો ખૂબ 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 આભારમાં. ધન્ય ઘડી ધન્ય ડાળુમાં કે તમારો હરખથી અમને માનતા કરવાનો અવસર મળ્યો છે માં. સદૈવ તમારી કૃપા અને આશીર્વાદ અમારી ઉપર બનાવી રાખજો માં. અને મારા બે ભાઈ બહેનના લગ્ન બાકી છે માં, સારા ઠેકાણે થાય તેવા આશીર્વાદ આપજો. જય હો માં, જય હો.
ભલે ભલે
અરુણાબેન, અરુણાબેન જયેશકુમાર પટેલ, અમેરિકામાં, ફ્લોરિડામાં. હા મા, હા, અમે ભાઈ બહેન મારી બેનની માનતા કરવા આવ્યા છીએ. હા.
જય ઢબુડીમાં.
ભલે.
મારી ટ્રાવેલ કંપનીમાં નોકરી લાગી છે. મારી મમ્મીએ માનતા માની હતી, તો મતલબ પહેલાં હું એરપોર્ટ પર કામ કરતી હતી, પછી એ જોબ મેં છોડી દીધી હતી અને પછી હવે જે મારી જોબ લાગી છે ને એ ફરીથી પાછી ટ્રાવેલ કંપનીમાં એટલે એરલાઇનમાં લાગી છે. એટલે મારી મમ્મીની માનતા તો પૂરી થઈ એટલે અમે ચાલતા ઘરેથી આવ્યા છીએ. દહેગામ સર્કલથી. હા, હસબન્ડ. હા, મિલી, મિલી પટેલ. હા.
આપે પૂછ્યું કે પ્રસાદ કેમ ધરાયો, પણ જવાબ ના મળ્યો. એ પણ મારું ધ્યાન ને તમારું પણ ધ્યાન હતું. માં માં તમે કંઈક દહીણું ત્યાં ધર્યું હશે તારે ભાવિકો માટે ત્યાંથી પ્રસાદ લઈને આવ્યા. તો આપે પૂછ્યું પણ મારું ધ્યાન હતું આજ એ જ વસ્તુ કહેવા માંગ, પણ એમણે કહ્યું નહીં કે આ મારું કામ થયું. પણ માં તમે તો કામ અમેરિકામાં અક્કર ચક્કર કરીને કામ કર્યું ને ત્યારે આ ભાવિકો પ્રસાદ ભેગા થયા માં. અને આ માં દહીણું ધરવા તો જાઓ છો, કોઈ આમ ભાવ કરે ને તો જઈ આવો છો, પણ માં ભાવિકો માટે જાઓ છો માં, એ કોઈ તમારા માટે કોઈ પર્સનલ કામ માટે નથી જતા, એ અમને ખબર છે માં. રામ રામ. આ અમેર આ એરપોર્ટમાં નોકરી લાગી આ બેનને અભી હાલ, બરોબર, પણ એટલો ભાવ જોઈએ માં. ઠીક છે, એરપોર્ટમાં નોકરી લાગી જે હોય એ, પણ માં ગાડા ઘેલા થઈ જવાના, આમ લાંબા થઈ જવાનું મન થાય માં. આવું આવું કામ થાય છે માં તમારું.
અમને અમને ઉમરકો આવે માં, કોલર અપ થાય કે માં અમારી બેઠા બેઠા કેવું બધાનું કામ કરે છે માં. અને એક બે શબ્દો કહે ને તો દરેકને સારું લાગે કે અમેરિકામાં દહીણું કેમ દર્યું. માં અક્કર ચક્કર કહે છે ને, પણ માં અક્કર ચક્કર અમેરિકામાં જઈને આવ્યા ત્યારે આ પ્રસાદ ભેગા થયા ભાવિકો. માં
આ શબ્દ બરાબર નથી.
હા માં ભૂલ થાય તો માફ કરજો. હા બોલો માં.
તૈણું દર્યું ત્યારે પ્રસાદ ભેગા થયા, આ શબ્દ.
હા ભલે ભલે માં, મારી ભૂલ હશે તો સ્વીકારીશ.
પ્રસાદ તો રૂપાલ જોગણી આજ મારી વસ્તી આ સુધી કર્યો ને,
અત્યાર સુધી કરે. હા માં, એ તો ના હોય તો માં તમે બેઠા જ છો માં ક્યારે.
એને એને પ્રસાદ કર્યો હોય તોય મારે કોમ કરવા પડે, એને પ્રસાદ ન કર્યો હોય તોય મારે કોમ કરવા પડે.
હા હા કરવા પડે તોય કરવા પડે. હા માં, હા ખાલી હોય તોય માં તમારો તો હોય છે જ પ્રસાદ. એમ નહીં કે ના માં પ્રસાદ વિના એકે દિવસ આજ સુધી ખાલી ગયો નથી માં. એ તો દરેક ભાવિકોને ખ્યાલ છે માં. હા માં, માં છે માં તમારી બોલનારી.
એ રામ રામ માડી. માડી મારું સિકોતર મારા બેનના ઘરે છે. તમે.
તમને બધાને બેસવાનો હરખ તો થાય ને.
પંદર મિનિટ દર્શન કરીને સીધા ઘેર. અને અહીં તો ખબર નથી પડતી ક્યાં કેટલા વાગ્યા, કાંટો ગોળ ગોળ ફર્યા જ કરે. માં અમે બેઠા હોઈએ, અમે બેઠા હોઈએ ને એમ થાય માં હવે પછી શું બોલશે, માં હવે પછી શું બોલશે, માં કઈ કઈ જાણવાની ઈચ્છા થાય. માં રામ રામ.
બાંયધારી લીધી હતી. હમણાં વચ્ચે એને થોડુંક પાછી તકલીફ થઈ ગઈ હતી અને બાંયધારી લીધી હતી કે થોડુંક લોહી જેવું આવતું હતું. જે હશે એ તો દેવ દુઃખ પૂછવા માંડીને.
તારા પત્ની બીમાર થઈ ગયા એટલે બાયધર લીધી.
હા હા, એને બાંયધારી લીધી હતી.
તારે પૂછવા આયા, બાયધર લીધા પછી કેવું થયું?
હા, પૂછવા આવ્યા માડીને. અત્યારે સારું હોય.
સારું છે.
હા
કયા દેવના લીધે થયું આવું જાણું છે?
હા, એવું જાણો છો માં.
પૂર્વજ તમારા પૂર્વજ તમારા પિતૃ
પૂર્વજ. હા
બીમારીનું કારણે તમારા પૂર્વજ એ પૂર્વજ ઊભા, પૂર્વજ બોલ્યા કે મને કાઢી મેલ્યો તો ઘરની બહાર નારાયણ બલિ કરાવી હતી પહેલા.
હા હા, નારાયણ બલી કરાવી હતી માડી.
ખરું માં.
હા, કરાવી હતી.
એ નારાયણ બલિ કરાવી એટલે પૂર્વજને વહમું લાગ્યું,
હા માં.
પૂર્વજને ખૂબ દુઃખ લાગ્યું.
હા
એને એના ઘરમાંથી કાઢી મેલ્યા તમે, એટલે એ વધારે કંઈ ન કરે તો કોઈ નહીં, પણ પોતાની વસ્તીને દુઃખી ના કરે.
હા.
પણ તમને જો કદાચ ખબર ના પડે એવી થોડી ઘણી તકલીફ ના નાખે તો તમને ક્યારે ખબર પડે કે પૂર્વજને પૂર્વજની અમે જે ગલતી કરીને નારાયણ બલિ કરી એ ન કરાવાય.
હમ હમ સાચું માં. હા હા માં.
એ મારા જેવી માતા જોડે આવો ને ત્યારે તમને ખબર પડે.
હા, ત્યારે જ ખબર પડી માં. ત્યારે જ પડી માં ખબર. સાચું.
હવે આ તકલીફ મટાડવા માટે તમારે બીજું કશું કરવાનું નહીં.
હા
આ પૂર્વજને આ પૂર્વજની માફી ખૂબ માગી, પાંચ દસ કિલો ચકલાને છણ નાખીને પૂનદાન કરી અને એને બેસાડીને પૂજા ચાલુ રાખો અને એને જમાડજો.
હા હા માં. હા હા માં.
આ કરો એટલે તમારા પૂર્વજ આજ નહીં તો કાલે રાજી થાય. એ સીધા તાત્કાલિક બેસાડતો તાત્કાલિક રાજી ના થાય,
હા માં. અચ્છા.
પણ એ થાશે. પૂજા પાઠ કર્યા રાખશો.
હા માં.
હો ને?
હા.
બધાને રામ રામ.
બધાને રામ રામ.
માં, તમે તમારા જન્મદિવસના દિવસે માં શિકોતરમાં મને કીધા હતા, પણ એ કયા માં, પિયરના, સાસરીના કે કોઈ પેઢીના કે કોઈ અમે રહીએ છીએ જગ્યાના, એરિયાના કે કયા શિકોતર માતામાં?
જેટલા હમણાં મેં જ બતાવીને મને જ પ્રશ્ન કર્યો ને એને
માં હું તો જમવાનું તો ત્યાં બેસેલી હતી, પણ મેં આ તમારો અવાજ ત્યાં સાંભળી લીધેલો ને, એટલે પછી મારી આ જાણવા માટે જ અમે આવે આવેલા અહીંયા માં. પણ માં એક કયા માતાજીમાં એમનું?
મારશે એ રહી ભલે એ બાર શિકોતર માતા એ
બાળ શિકોતરમાં. તો માં એ બાળ શિકોતરમાં માં એ બાળ શિકોતરમાં અમારા પોતાના લોહે લાગતા છે કે માં?
તારા સાસરીના
હા માં, મારી સાસરીના, એટલે તમારા સાસરાના ઘરના થાય. હા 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 હા
સસરાના બેન ના તારા ફઈ છે ને,
હા હોય સસરાના બેન, એટલે
ફઈ શિકોતર જ કહેવાય ને, ફઈ સાસુ.
બે ફઈ છે ને, એની ઉપર ફઈ
ફઈ નેના હોય તો શું થયું, સંબંધમાં તો કહેવાય ને. હા,
એટલે ફઈ કીધું માએ, આ પપ્પા છે ને.
એ બાર શિકોતરની પૂજા કરજો.
હા હા માં, ઘણા સમયથી એવું હતું કે આ મારા લોહી લાગતા જ સિકોતર માતા છે, અને માડીના જ્ઞાન પ્રમાણે મારા મારા સસરાના ભાઈ છે ને એમની દીકરી તે મન બુદ્ધિના હતા અને એ ઓફ થઈ ગયેલા છે, એટલે મને હતું કે એ જ હશે શિકોતર છે, મન બુદ્ધિના ઓફ થઈ ગયેલા આવી રીતે એમ. પણ હા, એટલે શિકોતર પણ કેવી રીતે પણ શું, એટલે મેં તો માડીને પૂછીને પછી શીખવવા ગયા. માં હું તો સમજુ બધું, પણ માં આમને ખબર પડે ને તો પછી આપણી જોડે એ કરી શકે, એના માટે મારે સિક્કો મરાવવો પડે, મારી બધું પ્રૂફ જોઈએ આમાં. માં
કો તમારા ઘરવાળાને મનાવવા માટે મારું પ્રૂફ
ના, એટલે માડી એમાં શું છે માં, હું તો બધું કરીશ માડી, જે જે જેમ જેમ સ્ટેપ સ્ટેપ કરશો બતાવશો ને એ પ્રમાણે, પણ માડી મને તો ખબર પડે કે આપણે આ રીતે લોહી લાગે, પણ એમને પણ એવું ખબર પડવી જોઈએ ને કે ના, તમારા પોતાના લોહી લાગતા દેવને આપણે પૂજવા પડે.
એને ખબર પડે કે ના પડે, પણ ખબર તો તું પાડીએ કેવી કે
હા માડી, હા માં, એ મને એવું કહે કે મારી કરતા તો તું અડધી ભૂવી બની ગઈ છે મારી પાસે જઈ જઈને, એવું કે એ કે મારી કરતા તો તને વધારે ખબર પડે છે, મને એવું કહે છે માડી.
તમે વધારે ધ્યાન રાખો છો એટલે.
માં તમારા પાસે જ્ઞાન લઈ લઈને તો મારી શું મારે કેવું, કોઈ શબ્દ નથી મારી મારી પાસે તો માં તમે ઘણું બધું કામ કર્યું છે મારી, મારું માં ઘણું બધું, મારા છોકરાને ગાંઠ વગાડી દીધી મારી, એનાથી વિશેષ તો મારા માટે શું કહેવાય માં. દવાખાને દવા લઈ લઈને થઈ ગઈ મારી, પણ તો પણ ગાંઠ નથી મળતી મારા છોકરાની. પણ મારી મને એવું થયું કે માં મટાડશે મટાડશે, આજે નહીં કાલે માં મટાડશે મટાડશે. માં તમે મારું દુઃખ દૂર કર્યું મારા છોકરાનું મારી માં, મારો રાત દિવસ જીવ બળતો હતો એના પાછળ મારી.
ભલે ભલે.
અને માં ડગલે ને પગલે માં તમે મદદ કરો છો માં, તમારી દયા અને આશીર્વાદ અમારા માથે રાખજો મારી માં. માં મારું કોઈ નથી પિયરમાં, માં તમને બધી ખબર છે માં, તમે સાથ છોડતા નહીં માં, મને રાખજો માં તમારા ચરણમાં માડી, મારે બીજું કાંઈ નથી જોઈતું માં, કારણ કે માં બાર પિયરમાં ચાર વર્ષથી નહીં જતી માં, મને બહુ મન દુઃખ થાય છે, એટલે માં તમે મને સાથ આલજો માડી માં.
ભલે ભલે રામ ભલે.